નમસ્કાર મિત્રો, જો તમે અયોધ્યા ફરવા આવી રહ્યા છો અને અયોધ્યાની જોડે જોડે જો તમારે Varanasi ફરવા જવું હોય તો આજના વિડીયોમાં હું તમને અયોધ્યાથી Varanasi માટે ચાલતી એવી ટ્રેનની સંપૂર્ણ માહિતી આપી દઈશ. અને આજના વિડીયોમાં આપણે જાણીશું કે અયોધ્યાથી Varanasi માટે ટોટલ અહીંયા કેટલી ટ્રેનો ચાલે છે, કેટલા વાગે ચાલે છે અને જો આપણે આ ટ્રેનોમાં સફર કરીને Varanasi આવીએ છીએ તો આપણને આ ટ્રેનોમાં એ ભાડું કેટલું લાગતું હોય છે. એટલે આજના વિડીયોમાં હું તમને આ બધી ટ્રેનોની સંપૂર્ણ માહિતી આપી દઈશ. એટલે અમારો આ વિડીયો તમે શરૂથી લઈને એન્ડ સુધી જરૂર જોજો. અને વિડીયો પૂરો જોયા પછી જો તમારે કંઈ પૂછવું હોય તો નીચે મને કોમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને વિડીયોને શરૂ કરતા પહેલા જો તમે હજી સુધી અમારા આ વિડીયોને એક લાઇક નથી કર્યું તો વિડીયોને સૌથી પહેલા એક લાઇક જરૂરથી કરજો. અને જો તમે અમારી આ ચેનલ ઉપર નવા હોવ તો નીચેથી ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી નાખજો. હું તમારા માટે આવા જ અવનવા વિડીયો લાવતો રહું છું. અને હું છું તમારી સાથે Amitgujarati. અને આજે વાત કરીશું આપણે અયોધ્યાથી Varanasi માટે ચાલતી એવી ટ્રેનની. અને એમ તો અયોધ્યાથી Varanasi માટે ઘણી બધી ટ્રેનો ચાલે છે, પરંતુ આ બધી ટ્રેનો એ અઠવાડિયામાં રોજ જે નથી ચાલતી. પણ આજે હું તમને જે ટ્રેનોની વાત કરીશ એ અહીંયા અઠવાડિયામાં અયોધ્યાથી Varanasi માટે રોજ જે ચાલતી હોય છે, જેથી તમે આ ટ્રેનોમાં ક્યારે પણ સફર કરીને આરામથી અયોધ્યાથી Varanasi આવી શકો છો. અને વાત કરું આ ટ્રેનોમાં તો આ ટ્રેનોમાં પહેલી ટ્રેનનું નામ છે એ છે લખનઉ છપરા એક્સપ્રેસ. અને આ Train એ અયોધ્યાથી રાત્રે 12:30 અહીંયા ચાલતી હોય છે, જે ટોટલ 5 કલાક અને 45 મિનિટમાં આપણને Varanasi સવારે 6:15 જ પહોંચાડે છે. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 15054 રહેતો હોય છે. અને આ Train અહીંયા અઠવાડિયામાં રોજ ચાલતી હોય છે. તમે આ ટ્રેનમાં ક્યારે પણ સફર કરીને આરામથી Varanasi આવી શકો છો. અને આ Train એ ટોટલ 536 કિલોમીટરનું અંતર કાપે છે, પરંતુ આ Train એ અયોધ્યાથી Varanasi સુધીમાં માત્ર 196 કિલોમીટરનું અંતર જ કાપતી હોય છે. અને આ અંતર કાપવામાં ટોટલ આ ટ્રેનને 5 કલાક અને 45 મિનિટ લાગતા હોય છે. અને વાત કરું આ ટ્રેનની સ્પીડની તો આ ટ્રેનની એ એવરેજ સ્પીડ 10.5 કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ આ ટ્રેનની 110 કિલોમીટરની રહેતી હોય છે. અને વાત કરું આ ટ્રેનમાં ટોટલ કોચીસની તો આ ટ્રેનમાં તમને ટોટલ સ્લીપર ક્લાસના ટોટલ 6 કમ્પાર્ટમેન્ટ, 3 ટાયર એસીના 8 કમ્પાર્ટમેન્ટ અને 2 ટાયર એસીના અહીંયા ટોટલ 2 જેવા કમ્પાર્ટમેન્ટ હોતા હોય છે. જો તમારે આ ટ્રેનમાં જનરલ કોચમાં સફર કરીને આવવું હોય તો આ ટ્રેનમાં તમને ટોટલ 4 પ્રકારના જનરલ કોચ જોવા મળી જશે. તમે એમાં પણ સફર કરીને આરામથી Varanasi આવી શકો છો. અને વાત કરું આ ટ્રેનના ભાડાની તો જો તમે અયોધ્યાથી આ ટ્રેનમાં સફર કરીને Varanasi આવી રહ્યા છો તો આ ટ્રેનમાં એ સ્લીપર ક્લાસનું ભાડું 145 રૂપિયા, 3 ટાયર એસીનું ભાડું 505 રૂપિયા, 2 ટાયર એસીનું ભાડું અહીંયા 710 રૂપિયા જ લાગતું હોય છે. અને ટોટલ આટલા બધા સ્ટેશનોમાંથી આ ટ્રેનને પસાર કરીને Varanasi આવતી હોય છે. અને વાત કરું બીજી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ યોગનગરી ઋષિકેશ Howrah express રહેતું હોય છે. અને આ Train પણ અહીંયા અઠવાડિયામાં તમને રોજ ચાલતી જોવા મળી જશે. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 13010 રહેતો હોય છે. અને આ Train એ અયોધ્યાથી સવારે 11:15 અહીંયા ચાલતી હોય છે, જે ટોટલ 4 કલાક અને 50 મિનિટ બાદ આપણને Varanasi બપોરે 4:05 જ પહોંચાડતી હોય છે. અને આ Train એ ટોટલ 1533 કિલોમીટર અંતર કાપે છે, પરંતુ આ Train એ અયોધ્યાથી Varanasi માત્ર 196 કિલોમીટરનું અંતર જ કાપતી હોય છે. અને વાત કરું આ ટ્રેનની સ્પીડની તો આ ટ્રેનની એ એવરેજ સ્પીડ 45 કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ 110 કિલોમીટરની રહેતી હોય છે. અને વાત કરું આ ટ્રેનમાં કમ્પાર્ટમેન્ટની તો આ ટ્રેનમાં તમને ટોટલ 3 જનરલ કમ્પાર્ટમેન્ટ, 2 ટાયર એસીનું એક કમ્પાર્ટમેન્ટ, 3 ટાયરના ટોટલ 5 કમ્પાર્ટમેન્ટ અને સ્લીપર ક્લાસનું ટોટલ અહીંયા 10 જેટલા કમ્પાર્ટમેન્ટ અહીંયા આપતા હોય છે. અને વાત કરું આ ટ્રેનમાં ભાડાની તો આ ટ્રેનમાં તમને સ્લીપર ક્લાસનું ભાડું એ 145 રૂપિયા લાગે છે, 3 ટાયર એસીનું ભાડું 505 રૂપિયા અને 2 ટાયર એસીનું ભાડું અહીંયા 710 રૂપિયા જ રહેતું હોય છે. અને ટોટલ આટલા બધા શહેરોમાંથી આ Train પસાર કરીને એ Varanasi આવતી હોય છે. અને વાત કરું ત્રીજી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ ગંગા સતલુજ એક્સપ્રેસ રહેતું હોય છે. અને આ Train એ અઠવાડિયામાં તમને અહીંયા રોજ ચાલતી જોવા મળી જશે. અને આ Train એ અયોધ્યાથી બપોરે 1:20 ચાલે છે, જે આપણને Varanasi રાત્રે 8:30 પહોંચાડતી હોય છે. અને વાત કરું આ ટ્રેનના નંબરની તો આ ટ્રેનનો નંબર એ 13308 રહેતો હોય છે. અને આ ટ્રેનને ટોટલ 1602 કિલોમીટર અંતર કાપે છે, પરંતુ આ Train એ અયોધ્યાથી Varanasi માટે ખાલી 196 કિલોમીટરનું જ અંતર કાપતી હોય છે. અને આ ટ્રેનને એ આટલું અંતર કાપવામાં આગળની બે Train કરતા વધારે સમયગાળો એ લાગતો હોય છે, જેમાં આ ટ્રેનને ટોટલ 7 કલાક અને 10 મિનિટ જેવો સમયગાળો લાગતો હોય છે. અને વાત કરું આ ટ્રેનની સ્પીડની તો આ ટ્રેનની એવરેજ સ્પીડ 44 કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ 130 કિલોમીટરની રહેતી હોય છે. અને વાત કરું આ ટ્રેનમાં ટોટલ કોચીસની તો આ ટ્રેનમાં તમને ટોટલ 5 જેવા કોચીસ જોવા મળતા હોય છે, જેમાં ફર્સ્ટ AC, 2 tier AC, 3 tier AC અને સ્લીપર ક્લાસ અને જનરલ ક્લાસ અહીંયા જોવા મળતું હોય છે. અને વાત કરું આ ટ્રેનના ભાડાની તો આ ટ્રેનમાં જો સ્લીપર ક્લાસમાં સફર કરીને આવ્યો છો તો આ ટ્રેનનું ભાડું એ વ્યક્તિનું એ 145 રૂપિયા લાગે છે, 3 ટાયર એસીમાં 505 રૂપિયા, 2 ટાયર એસીમાં 710 રૂપિયા લાગે છે અને ફર્સ્ટ એસીનું ભાડું અહીંયા 1175 રૂપિયા લાગતું હોય છે. અને ટોટલ આટલા બધા સ્ટેશનો પરથી આ Train પસાર કરીને Varanasi આવતી હોય છે. અને વાત કરું ચોથી ટ્રેનની તો આ ટ્રેનનું નામ એ Kolkata express રહેતું હોય છે. અને આ Train અહીંયા તમને અઠવાડિયામાં રોજ ચાલતી જોવા મળી જશે, જેમાં તમે સફર કરીને આરામથી અયોધ્યાથી Varanasi આવી શકો છો. અને આ Train એ રાત્રે 8:22 ચાલે છે, તે ટોટલ 4 કલાક અને 8-10 મિનિટમાં આપણને Varanasi રાત્રે 1 વાગે પહોંચાડતી હોય છે. અને વાત કરું આ Train નંબરની તો આ ટ્રેનનો નંબર એ 13152 રહેતો હોય છે. અને આ Train એ ટોટલ 1986 કિલોમીટરનું અંતર કાપે છે, પરંતુ આ Train એ અયોધ્યાથી Varanasi સુધીમાં ટોટલ 196 કિલોમીટરનું અંતર કાપતી હોય છે. અને વાત કરું આ ટ્રેનના સ્પીડની તો આ ટ્રેનની એવરેજ સ્પીડ 46 કિલોમીટર અને મેક્સ ટુ મેક્સ સ્પીડ એ 130 કિલોમીટરની રહેતી હોય છે. અને આ ટ્રેનમાં તમને ટોટલ 4 જેવા કોચીસ જોવા મળી જશે, જેમાં 2 tier AC, 3 tier AC, sleeper class અને જનરલ ક્લાસ અહીંયા અવેલેબલ તમને મળી જશે. અને વાત કરું આ ટ્રેનમાં ભાડાની, તો આ ટ્રેનમાં એ ટોટલ તમને 4 કોચ જોવા મળે છે, જેમાં સ્લીપર ક્લાસનું ભાડું 145 રૂપિયા લાગતું હોય છે, 3 ટાયર એસીનું ભાડું અહીંયા 505 રૂપિયા, 3E કોચનું ભાડું અહીંયા 505 રૂપિયા લાગતું હોય છે અને 2 ટાયર એસીનું ભાડું અહીંયા 710 રૂપિયા જ રહેતું હોય છે. અને ટોટલ આટલા બધા સ્ટેશનોમાંથી આ ટ્રેન પસાર કરીને Varanasi આવતી હોય છે. જો તમે પણ અયોધ્યા જોડે જોડે આ Varanasi આવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આ ટ્રેનો માટે પણ ટિકિટ પહેલાં બુક કરાવવાનું ના ભૂલતા, કારણ કે એન્ડ ટાઈમ ઉપર આ ટ્રેનોમાં બધી ટિકિટ ઓલમોસ્ટ સોલ્ડ આઉટ થઈ જતી હોય છે. જેથી તમે જ્યારે પણ અયોધ્યા આવવાનું ટિકિટ બુક કરાવો છો એ ટાઈમે તમે આ અયોધ્યાથી વારાણસીની ટિકિટ એક દિવસ પછી બુક કરાવી શકો છો, જેથી તમે એક દિવસમાં આખું આ અયોધ્યા ફરી શકો છો અને એ જ રાતે તમે આ ટ્રેનમાં સફર કરીને વહેલી સવારે Varanasi આવી શકો છો અને તમે અયોધ્યાની જોડે જોડે આ Varanasi પણ ફરી શકો છો. કેમ કે અયોધ્યાથી Varanasi એ માત્ર 200 કિલોમીટરના અંતર ઉપર જ આવેલું છે. અને જો તમે આ Varanasi ટ્રેનમાં સફર કરીને આવો છો તો તમે માત્ર 4થી 5 કલાકમાં આરામથી Varanasi આવી શકશો. અને જો તમારે પણ આ ટ્રેનનો જો કંઈ પૂછવું હોય તો નીચે મને કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો, હું એનો આન્સર તમને જરૂરથી આપીશ. અને નેક્સ્ટ વિડીયો તમારે કયા શહેરનો જોઈએ છે એનું નામ નીચે મને કમેન્ટ બોક્સમાં લખવાનું ના ભૂલતા. અને મળીએ જ આવવાના વિડીયોમાં. જય શ્રી રામ.